જય માતા મિત્રો, તો અમે આજે આવીએ છીએ લીંબુ સોડા બનાવવા. તો આમ બધા બનાવ્યા છે. આ જો.
એ સમાલે ઉતાર, તું ઉતાર, ચાલુ ચાલ.
એ જીલે એક લાંબા ના દે લે.
અરે આ એક જ વસ્તુ ભૂલી ગયા, ચક્કુ ભૂલી ગયા આટલા.
લે કે દો ને ચક્કુ.
ચક્કુ લાવ.
અરે કાપાય બધું કાપી જોજો.
ચાલુ છે કેમેરા કોને?
એ બધા આમ ફરતા થઈ ગયો.
ના ના, કોઈ નહીં. અરે એમ રે મોટો અમે એટલે બની જાય શરબત. શરબત મોણો તો બધા.
એ પતી છે.
આ બધું હમણાં નાખવું પડે નહીં.
હવે મને પેલા સુધી પોણી રેડ ઉપર, પોણી રેડ પેલા.
અરે વેડું વેડું આ તો
બૂમ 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 બાલંડમ બૂમ બૂમ.
એ દાદી એ. એ દાદા, એ દાદા, તમાસ બોલા.
ગેંગસ્ટર ઉભરે છે એ, દેખો દેખો. આ જો ખાલી લીંબુ સોડા બનાવે. આ જાદુ ફરે. અરે પેલો સંદીપ સર જતો રહ્યો.
હમ હે કંદી.
આય રે.
ભાઈ ગાડી છોડતું હો.
આ જોઈએ છે ગાડી સોડા સાથે.
તમા બટન બોલે લે.
એ બધા ઈ કણ આઈ લે, આઈ કણ આઈ તો. આ જાદુ રે દોરી વેટા છે તારે.
નહીં બેટા, મેં કાપો છે કમર મસ્ત એટલે આ દિવસ
બુના તુના કોનો તુના.
એટલે કેવું તું?
એટલે મેલા સજાય છે, કૂદવાનું વિચાર છે કુજા. આ ઊંધો ઉપર જો ખાલી અમાર માણસ. હા, બંકો બનાવે છે, બંકાનો ભાઈ બને બનાવે છે.
હાજી લા લાગ કેટલાનો પેલા 10 રૂપિયાનો લેબુ.
એટલે આ તો બહુ મોંઘા ભાવના હતા, લેબુ ને ખાઈ ગયો હવે.
બહુ યાર મોંઘો થઈ ગયો. એ મેં આપણું કાગળ લેતા એટલું.
હા, કંદસ ઘાટ ઉપર.
લેતા જ ગમે લેતા લેતા.
કાગળ કા લાવ લે.
બધાને હાથ લુકવાશે.
આટલું કપાય આટલે આટલું માસ થઈ ગયું બોલ.
अरे आ मस्ती करो। हाँ, ये क्या हो गया? फाइटिंग हो गई भाई। ઊંધો ભાઈ ફરજ જો ખાલી.
અલે ભીખાન.
અરે કુડો ને કુડો ને ઉડો એટલે મસ્તી ના કરતા.
હું તો ચાલુ જ રાખું છું, ફરાવું છું બધાને.
ચાલ તો ખાના. એ રે સલી ખરી ખબર.
આહા, આ ફાઇટિંગ થાય છે તો થાપા.
એ તમા અરે જીલા, અમે આ તો જેત ના બોલ ફરવાનું વિચારતા હતા ને તે.
બે જાય કર, બે જાય.
ના તું
ઓ મસાજ ને જોઈ લેજે પાછ.
ના હોય.
બરોબર એવું કરે.
દે થોડી વાર.
બંધ. બધા ફરવાનું છે રાખી.
હા.
ફરવાનું.
ફરવાનું તો ને તો અમદાવાદ જાણ છે રાતે.
રાતે કોણ કોણ?
હા.
જી લંબા તા.
હા, જિલ્લે ના હોય તા હે.
આર્યન.
ના, આપણે તો નહીં આવું.
તમ
આપણે મન
ઓહો, એમ નિમ્મન લાટસ મળી જાય.
આ
મોટા થઈને ફરે.
એ માં વિડિયો બનાય.
મોટા થાય.
વાહડ માર એ
એ સરકલે બધા એટલે આટલા બે બધા આટલા એટલે
માં
એ આટલા લે.
એ બધા સામની પાટલા બે એ થોડાક બે.
મસ્ત આવ.
કેટલું એ છે લઈ દે ફોન.
એ માં આવ હો.
હા, કાકને વીડી હાલ ને વીડી.
હાલ રેડી.
એ સમા એ સમા
કોણ બોલે?
અહીં બેલા.
એ બે જાતે કોણ બોલા જજ?
મને
સમરાને
સાવ
લે હું પકડું. એ સમા, એ સંદીપ વાજે ખાલી એક મિનિટ.
સંદીપ બાલજે તમારું સંદીપ ના.
એ સંદુ, એ સંદુ, એ સંદુ, એ સમરા, એ સમરા, એ સમા વાજ.
હા, 2 મિનિટમાં આવે છે.
મસ્ત ના કરો મસ્ત. બહુ રસ ના કરો નહીં.
એ જાદુ 2 મિનિટમાં આવે છે.
મોજો મોજો બહુ રસ ના કરજો.
હું કે એટલે
સંદીપ, એ સંદીપ ઓય.
ચમ સીધી ઠીલ્લે કાઢી ગયા મારે.
એ હોલે તમ ચીઠી લકાડ ગલે બસ ચાલો. તમ ચીઠી લકાડ ગલે ગઈ નીકળા નહીં આપણે.
બધા કટાવતી જતી કટા.
અલે એવું કરી તું એ
તમ ચીઠી લકાડ ઉપર
જોજે, તું પીલું નાખી તી.
જો ખાલી આમ કોકની લાફ મેલ.
બધા ગળાય જશે મોટો.
ટકદારા મેરા સેકદારા.
અલે આ ગરમી લાણી જ નહીં.
ચાલો
ચાલે હેડો.
ચાલો આપણે શું કરવાનું?
છેલ્લે પસે ટોડે લે, છેલ્લે ચાડવાનું છે.
એ સમરા.
અત્યારે છેલ્લે ના ચાડવાનું, પીઝા ના અંદર ચાલે.
ચાલે લે થોડે હારા કેવાના નસીબ માટે અંદર નહીં ઉગતા.
તાન છેલ્લે અંદર ના આવો પાછો. આ તો પેલું લે.
આ તો એ તો કા હવા છે ઉગા તો હું કોટા જ વાગીને અંદર.
આ તો બધા કહાવત છે લે.
કોટા લેબુ ઉગીને લેબુ આપણે તોડવાના છે.
આ હા મારીએ ને.
હા, બધા આ પૈસાનો ખર્ચો ના પડે.
તાન ખર્ચ ના પડે. વાંઢો આવ્યો, વાંઢો આવ્યો.
ચાલે ને સંદીપ આટલા તો થોડે
સપનું સપનું
ચાલે ચાલે. લે પકડ.
પકડ પેલા નાખવાનો.
ઉરે દેવા.
પેલા ફોન નાખીને ખોટ નાખી.
હા, બસ બધું નાખ દે, બધું નાખ દે.
લેલા.
અરે અરે અરે, મોલો છે
લેતા
સંદીપ બુધા.
પડી જાય તો ખા.
ફાઇનલી આપણો શરબત બની જવાય. સરસ શરબત આમ કટિયામાં બની જવાય.
જી ખનાવી કરી ખા.
સદઈ મન રૂપી હમ.
લે.
આલ દે.
પ્રતિક ફૂટી. હાલો લે લે લા ખાસી ડુંગી ડુંગી.
થોડી મહેનત કરીએ પણ આ વિડીયો બનાવતા ચાલ થઈ જાય નકર.
અલિયા, સરકાર ઠંડી વધારે પડે છે બે ત્રણ દન પાછી.
ના લે, રાતે બહુ ઠંડી પડે, ઠંડી બહુ ચાલ થઈ જાય નકર ઠંડી.
એના બે
વોલીબોલ રમે છે રાતી પાછું 12 વાગ્યા સુધી.
અરે રાતે વોલીબોલ મજા જશો.
તાન.
પણ દર બે રમવા જઈએ.
જાડે બી કહેતો જાડે.
જાવે 2 મિનિટમાં.
માલ તો
એ તો કઈ માલ છે તો એવું વાત કરી.
મારતા.
થોડી પકડ લે, આ પકડ.
અલિયા, રાતે અમે પાછ જોવા જઈએ પાછા રોજ 12 વાગે આવતા આવ્યો.
અરે ના, દોરાય નહીં હોય બુદ્ધિ, દોરાય નહીં હોય બુદ્ધિ રાહ દેખ. फाइनली हमारा जूस बन गया है।
શરબત બની ગયો નહીં કોઈ ફાઇનલ.
જૂસ ખવાઈ ગયું. હા,
ના ના, જીરો લાવો બરોબર.
ખોડો ગરી પર.
થોડું અગાડી પણ લે ઢોળાય છે જો
અલિયા,
ઢોરો ને
આમાં.
વાંઢો આવ્યો, વાંઢો આવ્યો.
બધા ગીત ગાજે, હું વિડીયો ઉતારશું.
દૂધ બસ કલાકાર છે એમાં મિસ કરતો
હા, ઉતારું છું, ગા.
ગીત અત્યારે મૂડ ના ગીત ગાવાનું પણ
ગઈ લેજે, ગઈ લેજે.
ગાય લે કે ભાઈ બનો તો રે હું ના તું હવે.
કેવું ગીત ગાઈએ?
બસ આની ફરમાશ છે.
કેવું ગયું ભાઈ, વિચાર ઉપર કર.
તારા માટે જે પસંદ હોય, તારા માટે જે.
હા, ના ના, પૂરું ભાઈ, ઢીંગલી વાળા મજા આવે ઢીંગલી.
હા હા,
હા, મજા આવી જાય, ગાન તું ખાલી.
મેં આપેલી નોની ઢીંગલી તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ, મને તોય ખબર નથી પડતી, જોવા તને આવતા મૂકી અહીંયા નહીં મજા
એ બગડે બગડે કલાકાર.
ભૂલી ગયો, ભૂલી ગયો ભાઈ બન, ભૂલી ગયો.
બોલી ગયો ભાઈ, બોલી ગયો.
ભૂલ ના પણ છે ને.
જોવા નથી આવતા મુખી ઠોઠ,
અલિયા,
આઈ બગ બે જરા
આવતા મુખી ઠોઠ.
કોથળી પીને આવ્યો કોણ છે લે?
પોટલી પીને આવે તો.
પોટલી પીને આવ્યો લાગે જ નહીં. પોટલી પીવા જતો ને.
ના.
હા, તો
પણ શરબત હારો ભાવ ને.
તમે હું રમતા ગેમું ને ગેમું તમ ફફરત લે. સવાર તું વીક માલ લે.
ટેસ્ટ માર લો.
માર લે, માર લે.
લે બધા તે સોડા.
એ તો અમે બધા મારવાના છે પછી.
હું શું બોલું છું?
અહીંયા તો બધું પી ગયો.
પીવા પીવા દે.
અરે
હાલ સીધા જ નહીં.
નહીં ખાતો મોડો છે, ગળે
અ લાઈ તાન ખોટ લેતા દે.
અલે
છે.
હલાવ.
ખોડ છે ઇનકે અંદર હોય, ખોડ હોય તો જ લાગે કે ના લાવ.
હા, ઓમ ઓમ છે, આ ઓમ નોમ શું
વાહ વાહ લાવ.
તાને
ચલો ચમચી હલાની ધાત ધાત.
અરે
ચમ નહીં.
નહીં કોટા ખીલે
અરે મેં તું બીમાર પડશે ને હમણાં પાછો.
આ ખાય છે હું.
તું કોઈ છી તું
ના હમ તો પિંક આમ તો.
બંધ કરી દીધી એટલે બંધ કરી દીધું છે.
મેલાય બંધ કરી દીધી.
બંધ કરી દીધું શરીફ થઈ ગયું આપણે બા આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીને તાનું બંધ કરી દીધું.
હા,
જાદુ બે જાબુ તમ બાજુ.
જાદવ આવી ગયો છે આપણે ફાઇનલી.
ભાઈ તો બે જા કે.
જાદવ ની બાદ ગબડા ગીત ફાવશે સમા હો.
આ ગોહાડો.
એક જ ખર્ચા માટે એક રસ્તા માટે એક જ.
ગઈ લેજે, ફરમાઈશ આલ દેજે.
હું તને ગવરાઈ છે ને તું ગા.
આ બધા ગાડી.
બહુ હાલ જબરું ગાતું મેલાને સંદીપ ની આ તો. હા સંદીપ, ગઈ લે ત્યારે.
એ મસ્ત પા પેલું.
હાજી લોટ આપણે કલાકાર જ છે.
હા, તું કલાકાર છે, તું ગા કે.
આપણે જે સપનું થોડું સારું મજા આવે પણ એટલું બધું તો એટલો બધો નહીં હારતો આપણો.
હા, ચમ
ગા ગા.
ઈચ્છા નહીં અત્યારે,
તું
ઈચ્છા નહીં.
જોરાવર બેટ.
બહુ અંદર ચાલ.
વાગે છે. અરે ના બધા ગિફ્ટ હવે લે બાબા.
એ પેલું હું કહેતો છે? હા, હેજુ પેલું હું કહેતો, પેલું કોક કહેતો.
સામાન તો બધા સામાન નહીં આવ્યો અંદર કેમેરા.
એ તો હું લાસ્ટ પડી ગયો તો. એ તો હું તો ગાડી બોલા.
બે જો લે.
એ થર થર, એ થર થર, એ બધા થર, એ બધા થર.
યા જબર
એટલે શરબત કેવું બન્યું આમ શાક ખરા?
ક્યાં થયો?
ક્યાં લે.
ફેરથી એક ટેસ્ટ મારજે સંદીપ ના લે. સંદીપ ચા ચા
ના ના મને મને મને
લે, ટેસ્ટ મારજે સમા, ટેસ્ટ મારજે.
હા, પેલા ના
એનું હું ખબર પડે, એનું છોકરું છે.
હા,
એ આ દાંત બીજો.
આમ કમ્પ્લીટ છે?
બને છે કમ્પ્લીટ. એ કોટ લેતા જ ભાઈ તું.
ખાતું તે છે.
ચાલે ચાલે.
એ ભાઈ, કમ્પ્લીટ ના હોય તો એ ભાઈ ખોડવા ધર નાખો.
તું તો ના, તું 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 તો ના.
હા, કમ્પ્લીટ પાણી.
એ ભાઈ, ચીની
સમાન
ખાતું તે લાગે.
નાખો ભાઈ, ચીની.
સમાન હાલ, સમાન સમાન હાલ ખબર પડે.
અમાર જોડે ખાતું ત્યાં લાગે.
કમ્પ્લીટ છે તમે કે ને? કમ્પ્લીટ જાય, કમ્પ્લીટ છે તારો હું.
કમ્પ્લીટ આલે કાપાય ને.
અમારે ખાટું લાગે.
અરે હું ક્યાં શું ખબર નહીં પડતી.
હું તને ખબર ના પડતી હોય તો મને.
આયા હું હાલત હું કે ખડ ખાઈ ગયા.
કમ્પ્લીટ એટલે હું કહું કમ્પ્લીટ છે બુડા, કમ્પ્લીટ,
ખડ ખાઈ જાય આટલું બધું
આમ
ફાઇનલી કમ્પ્લીટ, કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
તારા લે સંદીપ, તું ટેસ્ટ માર લે તારે.
એ આટલું ખડ ખાધું તેટલી પર
લે લે કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ છે.
લે ટેસ્ટ માર લે.
સંદીપસિંહ.
હવે આ જાદવ ને હે લોહિયા છે.
તને તે
કમ્પ્લીટ ને
કંકુ
લોહી છે.
તો આપણે ફાઇનલી બની ગયો છે બધા નહીં?
એ આલો ને.
એવું કરી લીધું ને.
લોહી બતા.
લોહી નીકળી ગયું છે પગમાં. વાત જવાનથી પતંગ પતંગ હતા, પતંગની સીઝન ચાલુ થઈ ગઈ.
ગધા દાદુ.
હા, લે બીજા એ ચાલુ કરી દે.
સા
તો લેવરી પીલ બુકી.
हमारा गांव का मौसम।
તો ભાઈ બોલે જાડો લે જાડો લે. ફાઇનલી આપણે શરબત બની ગયો બધા. લેડ બટ અને કપ ભરી ભરી ના લઈએ.
મેરાથી ચાલ કર.
ચાલ.
મેલે કરશો?
ગમે તે કરો.
એમ ના બધા ઠેબી ખબર
કમ.
બને ને?
ભેગું છે ત્યારે ઢળી જાય છે.
ઓહો, પણ જોર આવી છે એટલું.
આ તો પીળું છે.
વાહ, મસ્ત પીવે છે બંકો કેવાય તો.
કોણ આયા?
ઉંદર.
ઉંદર સિંહ.
अंदर से नहीं।
સિંગ સિંગ.
મેલાન તો અત્યારે ઠાટું એને લાગ્યું, ઘડી એને લાગ્યું, મોરી એને લાગ્યું ને પોની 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 હાચે છે, પોની જેવું લાગે.
ઓલે.
તાર વિડિયો બનાવવા આવી જવાનું તાર.
આટલો થી.
તે દીધી છે.
कौन आए? राजवीर
બસ
પિચકારી ઉડી.
એક જ ઠૂંટામાં.
પાંચ ને પિચકારી ઉડી ગઈ.
ના, મારે હું તમે થાય લેવા.
કેમેરામેન બાકી છે, જોઈએ બધા કેમેરામેન બાકી વધારે પણ હજી
શું?
થોડો થોડો ગુંટો મારવાનો. આપણે થોડો લેબો.
અરે પદે આ પૂરી આવશે ને એનો એ મારા અંદર ગઈ છે. અભી અલગ ગલી મેં ગઈ.
લે દાદા, પી લે.
તું પી લે.
કેમેરામેન.
તું પી લે.
હા?
તું પી લે, પછી હું પી.
પિચકારી હોળી.
તપેલી મતી જતા. હે અંદર સિલેક્ટ લિયા.
ચાલે છે લેતા. ચાલે કે નહીં ચાલે?
ચાલે.
એટલે ભાઈ મોણસ છેલ્લે બિલે પર પી જાવ એટલે પી જાવ.
તું ડોલ ગાડી.
ના બરાબર દોઈ લે.
ઇષ્ટાની હું શોખીન હાથી ન કરતો ગુંડું પ્રેમ. એ બધા લાઈ જડુ પથાઈ જો લિયા.
હા બસ. શરબત બધા મસ્ત ભાઈ. શરબત આપણે બની આમ બડા બનાવવા.
હોટલ નાખ દઈને કહી તું તું.
લાઈ ખુલ જાય પડે ભાઈ.
અલે આ રમેન મો જવાનું છે આવતા.
એ તમે કર થોડી.
ફરકાતી ભલે સમા હારું તો કરના પણ આમ કુછ તો કરના પડેગા ને. અલી આ કાંટ કરવું પડે એમ.
રાતી તો.
હા, વજાન રાતી. અરે આ તો ઈ અમારે તો હજી શું?
હસમા.
હા સમીર.
અલે યાર, એક વાત કરતા ને હું.
હા, બે વાત કે.
બે વાત નહીં, એમ તો પેલા નેટવર્ક ખબર છે ને.
હા, તને એક ગીત ગાઈ લે.
ના યાર, હતા ગીટાર જોવા.
ભાઈ બનો તો મારો.
હવે છે ને બધાને છે ને તે દેવા છે તો ના ગયા હતા.
સકન.
પકોડી ખાધા રહ્યા હતા.
આ તારી આ મન્ના લઈ ગયા ને ના મેરા.
અરે તા મને શું કરતા ના જોતો લઈ જો પણ છે ને એ મોવા મારે છે ને એવું થયું ને.
એવું થી શું કરશ તું?
હા તો મારી.
હા, વાતો.
અમે ગયા છે ને.
અને ભૂંડે સી.
તને ખબર ના પડે, ખબર પડી જાય એમને.
તો મિત્રો, ફાઇનલી આપણે બધા માણસો તો કન જોવા ગયા હતા ડાલામાં. બધા એક નહીં હમણાં એ બધા માણસ આવી જાય કોકાળા પર. જો ટીમ આવે છે.
ગાડી નહીં ચાલે. હરિયો આડું બોલતી લા.
કોનું? આપણે બધાના આઈકન વાળા પરથી લાઈન સેટ ઊભા કરી દઈએ, પછી માણસ આમ પૂછ જોઈએ કે ટેસ્ટ શો હતો આમ આપણો. થઈ ગયા સામે ત્યાંનો કેમેરામેનમાં પકડી પકડીને કંટાળ. એટલે આમ આપણે શરબત બધા સારો ભાઈ એમ કહે છે, પણ તો પૂછ જોઈએ છે થી રાજી તને ચેવો હાર શરબત ભાઈ?
મસ્ત ભાઈ.
મસ્ત તાનું.
મસ્ત.
તાણે
બાકી મસ્ત ભાઈ.
તને ફોટો પાડતો તને.
બાકી મસ્ત ને?
મસ્ત હતો.
હા,
એક નંબર હો, એક નંબર.
મસ્ત હતો.
આપણે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હાલ તું એ
હા
આનું બે તું બાકી રહી ગયું.
કમ્પ્લીટ જ છું.
મસ્ત ન હતો, આપણે મસ્ત ન હતો.
એ કૂદ નહીં લે આટલા.
જો મોટા સાહેબ છોકરાને ધમકાવું છે એટલે.
બધાથી મોટા.
હા, તો હમણાં પતંગ હે, હમણાં પાછા પતંગ લૂંટવા જતા રહી, પાછા પતંગના રસિયા બધા છે હશે.
લૂંટન ને કે લૂંટન ને
પતંગના રસિયા કેમ છે? તું પતંગનો રસિયો?
લૂંટન ને કે આપે લૂંટન ને નહીં, બીજા લૂંટન ને જાય.
અરે પાછળ પડે હું બી.
હા, તું આપણા લૂંટણ તો છે, આપણે લૂંટણ તો છે, લૂંટણ બોલવાનું
હું એલો ટન
આપણે હું
બધા.
આપણે મેન.
તપાસ હતો બધા.
હા, લૂંટણ ગમે.
આપણે મેન એ મેન.
આપણે
આપણે આ તિલક કરી છે ને અંબાવાળા.
અરે પણ
ઉતર કે મારે
તો તા જય માતાજી મિત્રો.
આટલા વિડિયો.
આ મારે સ્ટોપ થાય છે અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.
એ સુધી ખમણ મજા.
જય માતાજી.